સુરત મહાનગરપાલિકાના 30 વોર્ડના 120 ઉમેદવારો માટે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું હતું, ત્યારે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 12ના કોંગ્રેસના ઉમેદવાર.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે વહેલી સવારે 7 વાગ્યાથી રવિવારે મતદાનનો મહાપર્વ ચાલી રહ્યો છે, ત્યારે અત્યારે આપણે વાત કરીએ છીએ વોર્ડ નંબર 12ના કોંગ્રેસના ઉમેદવાર ભક્તિ જરીવાલા. જી નમસ્કાર.
નમસ્કાર.
મતદાન કરી આવ્યા આપે?
હા, કરી આવ્યા.
કેવો માહોલ છે અત્યારે?
ખૂબ સારો માહોલ છે, બધા બહુ પોઝિટિવ છે.
હા હા,
બધા કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ ભાજપ કરતાં કરતાં પણ મને એવું લાગે છે કે પોઝિટિવ રીતે કોંગ્રેસને મત આપી રહ્યા છે.
અચ્છા, તમે તમારા લાઈફની અંદર કેટલા વખત આ મતદાન કર્યું હશે?
18 વર્ષ પછી જેટલી વાર પણ ઇલેક્શન આવ્યું છે, દરેકે દરેક ટાઈમ મતદાન કર્યું છે.
હા, ના વખતે તમે કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી રહ્યા છો, મતદારોનો ઉત્સાહ કેવો છે?
હા, ખૂબ સારો છે.
અચ્છા, મતદાતાઓ માટે શું કહેવા માંગો છો?
મતદાતાઓ માટે એક જ એ છે કે તમે તમારી જાતે સોચીને વિચારીને પોતાનું નોલેજ લઈને ને સારા ઉમેદવારોને સારી રીતે જીતાડવા પ્રયત્ન કરો.
ઓકે જી, આપનું નામ?
હેમિલ જરીવાલા.
એમિલભાઈ, શું કહેવા માંગો છો?
આજનો જે માહોલ છે એ પ્રમાણે પબ્લિકને પણ હવે જાગૃતિ આવી ગઈ છે અને એ લોકોનું પણ જે સમીકરણ જોવાય છે એ પ્રમાણે એ લોકો પણ ઉત્સાહભેર વોટિંગ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં સમજો કે જે હિસાબે ચાલી રહ્યું છે એ પ્રમાણે એવું લાગી રહેલું છે કે આપણે 55-60% આસપાસ તો વોટિંગ થવું જોઈએ. ઘણી જગ્યાએ પબ્લિક પેલું કેવું છે કે કામ ધંધાને થોડીક એની અંદર અટવાયેલું રહ્યું હોય તો એને લીધે કદાચ હવે પછી બપોર પછી હવે કામકાજ ચાલુ થવું જોઈએ. અરે, 3 વાગ્યા પછી કામકાજ થોડુંક એ થાય, ત્યાર પછી 3થી 5માં પાછું વોટિંગ રેશિયો વધવો જોઈએ.
3 વાગ્યા પછી એનો અવેરનેસ આવશે. ભાઈ, જે રીતે મતદાન ચાલી રહ્યું છે, કેવો માહોલ દેખાઈ રહ્યો છે?
ખૂબ સરસ માહોલ છે અને શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. લોકો સ્વૈચ્છિક આવી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે.
અત્યારે 2 વાગ્યાનો સમય થયો છે, કેટલા ટકા સુધી મતદાન હશે?
હમણાં લગભગ મારા અંદાજે 25% સુધી મતદાન પહોંચ્યું છે. હવે આશા છે કે સાંજ સુધી 6 વાગ્યા સુધી 50%ની ઉપર જશે.
લોકો બહાર નથી નીકળતા, એને બહાર કાઢવા માટે શું તમારો પ્રયત્ન છે?
અમારી ટીમો કામે લાગી છે. લોકો હમણાં તો સ્વયંભૂ નીકળી જ રહ્યા છે. રવિવારનો ટાઈમ છે, લોકો શનિવાર હોય એટલે જાગરણ કરે. હવે 3 વાગે એ લોકો 3 વાગ્યા પછી નીકળશે એટલે મેળો જામશે.
મતદાતાઓ માટે શું કહેવા માંગો છો?
મતદાતાઓને મેં કહેવા માગું છું કે બહાર નીકળો, મતદાન કરો અને લોકશાહીને બચાવો.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા વોર્ડ નંબર 12ના કોંગ્રેસના ઉમેદવારથી મુસ્તાક કાનુગા. તેઓએ મતદારોને અપીલ કરી છે કે મત ગમે તેને આપો, એવા વ્યક્તિને આપજો કે ખરેખર તમારું કામ કરે, અને જલ્દીથી બહાર નીકળો અને મહાપર્વની અંદર આ મતદાન આપ કરો. G 24 News channel માટે પ્રકાશવાળા વિજય મકવાણા સાથે સુરત.